અત્યારે કોઈની ત્યાં કપ ગમે એવા કપા સાત ફૂટની હાઈટ ધરાવે છે ને વીસ પચીસ ઝીંડવા છે અને ગુલાબી ઈયળથી ભરસક છે, કારણ કે ફા વધવા જ દે વધવા દે છે, રોકતા જ નથી કોઈ. અને અહીંયા જો એક પણ ગુલાબી ઈયળ નથી. આ આ માનવું કઈ રીતે? બધા એમ કે ગુલાબી આવે, સાત ફૂટની હાઈટ થઈ ગઈ, અહીંયા આપણે સાડા ચાર ફૂટની હાઈટ છે અને જે થળિયેથી ઝીંડવા લાગેલા છે. તો આ કઈ સિસ્ટમ કઈ સાચી? હાઈટ વધારે કરવી એ સાચી કે થળિયેથી ઝીંડવા લગાડવા એ સાચા? જો જી,
લુરખા લાગી ગયા.
લુરખા લાગી ગયા છે. આમાં કોણ કહે છે ગુલાબી ઈયળ છે? ખોટી વાતને અફવા ફેલાવી દીધી છે ગુલાબી ઈયળ ગુલાબી ઈયળ. આમ જોવો જી, એક પણ જગ્યાએ નથી. થળિયેથી ઝીંડવા લગાડી દેવા જોઈએ, હાઈટને રોકી દેવી જોઈએ. ગુલાબી આવવાના બીક જ નથી, કોઈ બીક જ નથી. ગુલાબીથી બીવાની જરૂર નથી.
ફાલ ન કરે એટલે બરાબર.
ફાલ ખરે નહીં, ઝીંડવા લાગી જાય, વજન પકડાય અને પાક બદલવાની જરૂર નથી.
હમ
જોવો જી, આમ તો જુઓ, ઓહો, જોજી, જો આમાં જો, આમાં ક્યાં જોવો જી, જો
થળિયેથી લાગ્યું. હમ
આમાં ક્યાં એમાં ઓછું છે, આમાં ક્યાં ડેમેજ છે ગુલાબી ઈયળનું? આ બાજુમાં જ છે કપા. જો એમાં આવરણ કેટલું છે?
આ રહ્યો.
આમાં બે જ વસ્તુ કરવામાં આવી છે, કેટા અને jivras વપરાયું થડની તાકાત વધારવા માટે. ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધી ગયું. આપણી જમીનમાં ઝીરો પોઈન્ટ ચાર ટકા છે, આને નો એક ટકા ઓર્ગેનિક કાર્બન લઈ ગયા આપણે જમીનની, આ જમીનની અંદર.
હમ
એટલે પોષક તત્વો ભરપૂર છે, અળસિયા એટલા છે આ જમીનની અંદર અને bactriya એટલા છે. કપા લીલો લીલો રહેશે અને આવરણ કપા લીલો જેટલો રહે, મૂળિયાની તાકાત રહે, તંતુ મૂળ જેટલા વિકાસ રહે એટલું એનું આ ઝીંડવું છે ને એ બેસે, ફાલ ખરે નહીં. અને અહીં આ આ જગ્યા ઉપર આ કોઈ વસ્તુ કરવામાં નથી આવી. જો આની અંદર આને હાઈટે ખાલી રાસાયણિક ખાતર વાપરી અને કપાને ઉગેડવામાં આવ્યો છે, તો આની અંદર આવું થાય, વીસ પચીસ ત્રિયાલીસ ઝીંડવા થાય. આમાં આપણે શું નફો ખેત કાઢેલી? જોજી, આ સામે જ દેખાય એક જ વસ્તુની અંદર. જો એસ્પોર્ટ એટલે એસ્પોર્ટ, ખરેખર ખેડૂતો એને એસ્પોર્ટ વેરાયટી વાવી અને હાઇટને રોકી અને jivras બે vitara અને કેટા જો આ ઉપયોગ કરે તો હું નથી માનું કે એના ઉત્પાદન ઓછું રહી શકે.
ભરપૂર માલ.
સિસ્ટમ એથી વાપરવી જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ, સાહસ કરવું જોઈએ. દવાઓ ખાતરો ખોટા બિનજરૂરી વાપરવાનો જોઈએ અને જમીનમાં પોષક તત્વો જોઈએ છે એની એનો અભ્યાસ કરી અને એ પોષક તત્વો ક્યાંથી મળે છે એની જાણકારી લઈને અને ખેતી કરવામાં આવે તો ઉત્પાદન વધારી શકાય છે. એ હકીકત છે, આમાં કોઈ શંકા નથી.